સીતારામ, હર હર મહાદેવ. આજે મહાશિવરાત્રિ અને પાછો બુધવાર, એટલે આજે શાળામાં રજા છે અને અમે આવી ગયા છીએ રૂપાવટી વીડીવાળું વાડી કહેવાય ત્યાં. જો અહીંયા મસ્ત મજાના આ હું પાલક છે ને, પાલક છે, પછી આ બીટ છે, બીટ ને બીજું આ હું મૂળા છે ને, મૂળામાં ફૂલ આવી ગયા છે ને આ બાજુ ધાણા ઉગી ગયા છે, ગલગોટા થઈ ગયા છે નાના નાના, તો ગલગોટા તો આપણે લઈ જવાના થાય છે.
પાલક, બીટ છે, મૂળા છે.
અને આખા ખેતરમાં મકાઈ વાવી દીધી છે ભૂપતભાઈ. જો અહીંયા જામફળી છે ને, જામફળીમાં પાછા જામફળી આવી ગયા છે ને ફાલ બહુ આવ્યો છે. જામફળ પાસે એકદમ મીઠા છે. જામફળ ક્યાં દેખાય તમને? જામફળ ક્યાં એમાં? જો આર્યા જામફળ, આર્યા આ જામફળ. તો હવે આપણે આગળ
હું
ટમેટા છે હો, ખાવું હોય તો ટમેટા છે, ખાવા હોય તો.
મૂળો ક્યાં છે? લાવ દો તો, આ નકરા જ છે તો લાવ લઈ લે. આમ હે કેટલા?
લસણ વાવ્યું છે, ટમેટા ગોતી લે,
આમ છે લેવો તો કેટલા છે?
એ તારે લેવા જવું પડશે.
પણ તમે જાઓ ને.
આ લસણ વળતા લઈ લીધે, આ ધાણા. આ કેરો કેમ ખાલી થઈ ગયો છે? આમાં કંઈક વાવવાનું લાગે છે. ધાણા મસ્તીના થયા, બી કરવાનું લાગે છે. મકાઈ આ બાજુ પછાટે થોડીક નાની નાની છે, આગળના ભાગે મોટી થઈ છે. તો તમે જોઈ રહ્યા છો કે ભાઈ મસ્ત મજાની મકાઈ થઈ ગઈ છે. આ આખું અમારું ખેતર છે.
ગરમી જો.
ડુંગળી ડુંગળીના બી થઈ ગયું છે, ડુંગળીનું બી કરવાનું છે ને ધાણાનું બી કરવાનું હોય એવું લાગે છે. આમાં ક્યાં કહેતા કે ગલગોટા થઈ ગયા છે ને એના ગલગોટાના રોપ થયા છે, કેટલાય રોપ ઉગ્યા છે. તો એ રોપ ઉગ્યા હોય તો એ આપણે લઈ જવા છે કુવાડવા. કુવાડવા કેટલાય કુંડા લઈને રાખ્યા તો કુંડામાં આપણે સોંપી.